એક વાત કહું, પાંત્રીસમું ચેપ્ટર અને છેલ્લે વાંચેલું આપણે એક સનસનાટી ભર્યું ભર્યું વાક્ય કે એમ્પાયર સ્ટેટ બિલ્ડિંગના એસીમાં નેવુંના માળેથી ઉપરથી કૂદકો મારીએ તો કેવું થાય? આ માણસને હલબલાવી મૂકે એવી વાત છે. વસુધા છે, વસુધાનું શું થશે હવે? મારે ફટાફટ વાંચવું છે. બહુ ઊંડાઈએથી ધબાક કરી નીચે પડતા પહેલાં તો મૂર્છા જ આવી જાય. આગળ કુન્દનિકાબેને લખ્યું છે. પછી પીડા અને રોષની જ્વાળાઓમાં મન સળગી ઉઠ્યું. બદલો લેવાનું મન થયું. આટલા વર્ષ પછી આમ ઝાકારો, આગળ પાછળના કોઈ ખુલાસા વિના બસ સીધી આ છેવટની વાત. હજુ હમણાં તો પોતે એના પ્રેમમાં આશ્વસ્તતા શોધતી હતી અને એણે આ કેવડો મોટો આઘાત કર્યો. ઘણા વખતથી એણે વિચાર્યું હશે. કારણ શું? હું નહીં ગમતી હોઉં? બીજી સ્ત્રીના પ્રેમમાં હશે? ક્યારથી? મગજ ચકરાઈ ગયું. શું કરવું તેની સૂઝ નહીં પડી. રડું? લડું? હું ક્યાં જાઉં? આ ગૌરવ ભંગ સામે કેમ કરીને જીવું? બહુ જ નિસહાયતા લાગી. મનાવું, સમજાવું, હા પાડી દઉં? એક કલ્પાંતિત પરિસ્થિતિ ઊભી થઈ ગઈ હતી. પોતાના પોતામાં એને પહોંચી વળવાનું સામર્થ્ય કેટલું છે? મારે શું કરવું જોઈએ? હું કેટલી એકલી છું? આંખમાં આંસુ આવ્યા. શું કરું, શું કરું? મોડે સુધી મગજમાં ધમા ઘમાસાણ મચી રહ્યું અને રાત્રે એક ચમત્કાર થયો. તે સવારે ઉઠી ત્યારે બદલાયેલી હતી. બધું હળવું લાગતું હતું. અતિચુસ્તપણે પહેરેલા શરીરના બધા ભાગોને જકડી રાખતા ચામડી સાથે સતત ઘસાયા કરતા કપડાં એકદમ સરી પડ્યા હોય અને શરીર હવાના સરોવરમાં સેલારા મારતું હોય એવું લાગ્યું. ગુસ્સો તો ક્યાંય દૂર રહી ગયો. દુઃખ પણ બધું સુકાઈને ખરી પડ્યું. વ્યોમેશે લાંબા વર્ષોમાં જે કાંઈ કર્યું હતું અને તે ગઈકાલે જે કાંઈ કર્યું હતું તે કશાનો ઉજરડો હૃદય પર રહ્યો નહીં. રાતોરાત જૂના મનના સ્થાને કોઈક નવું, ભૂતકાળના અનુભવથી મુક્ત, દુઃખના અંધારા આ આંકા ઘસરકા વિનાનું ચોખ્ખું મન આવી ગયું હતું. આ શું થયું? ગઈકાલ સુધી તો સવાર પડે ત્યારે સાંજ શું થશે તેની ચિંતા હતી ને સાંજ પડે ત્યારે કાલથી સવાર કેવી ઉગશે તેની ફિકરથી મન ઘેરાઈ રહેતું. અને એકાએક એ બધું મનમાંથી નીકળી ગયું. જાણે આ કાંઠે બધો તાપ સંતાપ પોટલું મૂકીને તે સામે કાંઠે ચાલી ગઈ. દિવસ આખો શાંતિથી પસાર થયો. સાંજે રોજના સમયે વ્યોમેશ ઘરે આવ્યો નહીં. વસુધાએ હર્ષ, અશેષ, કમલ બધાને પોતાના રૂમમાં બોલાવ્યા. ધીમા શાંત અવાજે આખી વાત કરી. તેને નવાઈ લાગતી હતી કે પોતાની અંદર કશીક અસ્વસ્થતા, ઉત્તેજના નહોતી. અંદર કાંઈ જ હતું નહીં, માત્ર અવકાશ હતો. પણ કારણ શું? અશેષ ગુસ્સે થઈને બોલ્યો. આટલા વર્ષ પછી છૂટા થવાનું? આવું કોઈએ સાંભળ્યું છે તે કદી? પશ્ચિમના દેશોમાં સાંભળ્યું છે, સલીના બોલી. આ પશ્ચિમ નથી, ભારત છે. મનુષ્ય સ્વભાવ બધે સરખો હોય છે. તું દબાણ નીચે આવી જઈને હા ના પાડી દેતી માં, હર્ષના અવાજમાં વિનંતી હતી. અમે બધા જ તારા પક્ષે છીએ. અમે પપ્પાને સમજાવશું. નહીં માને તો તેમની સામે લડીશું, સત્યાગ્રહ કરીશું. આ તે કાંઈ તેમની રીત છે?
હું આજે જ દીપંકરને અમેરિકાથી આવી જવા તાર કરું છું. તે પપ્પાને પહોંચી વળશે. તેમનો લાડકો હતો ને? અશેષે કહ્યું. વસુધા સાંભળી રહી. તેને થયું વ્યોમેશના બધા જ સંબંધો કાચા હતા, પોતાની સાથે અને દીકરાઓ સાથેનો પણ. કમલ ને સુનીલા તો સાથે તો માત્ર કામ ચીંધવા પૂરતો જ સંબંધ હતો. એક જ મકાનમાં રહેતા હતા, એક ટેબલ પર જમતા હતા, સગપણથી જોડાયેલા હતા, પણ પરસ્પર સંબંધિત નહોતા. વ્યોમેશે કોઈ દિવસ કમલને જોઈને થતું હશે કે સુનીલાની શું આકાંક્ષાઓ હશે? વ્યોમેશને કોઈ દિવસ કમલને શું જોઈતું હશે કે સુનીલાની શું આકાંક્ષા હશે તે જાણવાનો રસ નહોતો દર્શાવ્યો. તે એવો વિચાર પણ નહોતો આવ્યો. વસુધાને માટે જ નહોતો કર્યો, તે તો બેની માટે પણ ક્યાંથી જરે? વ્યોમેશ અલગ માણસ છે, પોતાનામાં જીવવાવાળો. હવે મને એ નથી ખબર પડતી કે જ્યારે કોઈ નહીં હોય એની પાસે, વ્યોમેશ પાસે, ત્યારે એ પણ કેટલો એકલો થઈ જશે. મને હવે વ્યોમેશ ઉપર દયા આવે છે. ધીમે ધીમે કરીને બધા માના પક્ષ તરફ છે દેખીતી રીતે, પણ જ્યારે વ્યોમેશ એકલો પડશે ત્યારે એનું શું થશે? આ તો મને ખાલી એવો વિચાર આવે છે. આગળ વાંચું છું. અને સલીના માટે તો તેના મગજમાં જગ્યા જ ક્યાંથી હોય? તેના સંબંધાવાની ક્ષમતા કેટલી ઓછી હતી, વસુધાએ વિચાર્યું. માં, તું જરા પણ ફિકર કરીશ નહીં. પપ્પાનો સ્વભાવ જાણી અમે નકામો ઘરમાં કલેશ થાય માની બહુ વાતો કે દલીલો કરવાથી દૂર રહ્યા છીએ. પણ આવી બાબતમાં અમે ચૂપ નહીં રહીએ. આ તો હદ કહેવાય. ત્રેપન વર્ષની ઉંમરે કાંઈ છૂટાછેડા માંગે એ કેટલી વાત બેહુદી છે. તો શું એમને આ ઉંમરે હવે માં ગમતા નથી એટલે ફરી લગ્ન કરવા છે? કમલે પૂછ્યું. અરે હા, એક વાત મેં કોઈને કહી નહોતી તે યાદ આવે છે, સુનીલા બોલી. એકવાર હું નાટકના રિહર્સલમાંથી ઘરે આવતી હતી ત્યારે મેં એક રેસ્ટોરાં પાસે ઊભેલા જોયા હતા. સાથે એક સ્ત્રી હતી. પછી? અશેષ અશેષ અધીરતાથી બોલ્યો. પછી તેમણે ટેક્સી બોલાવીને બંને અંદર બેઠા. મેં એમને જોયા છે તેવો ખ્યાલ ન આવે તે માટે હું જરાક બાજુએ થઈ ગઈ હતી. પછી ટેક્સી ચાલી ગઈ. મને થયું હશે ઓફિસની પરિચિત બાઈ. એમ ખાલી બે જણને સાથે જોવાથી કશુંક અનુમાન થોડી કરાય. પછી તો હું એ વાત ભૂલી ગઈ અને આજે યાદ આવી. એ બંને બહુ નિકટતાથી વાત કરતા હતા? હર્ષે પૂછ્યું. એવું મને બહુ ધ્યાન નથી, સુનીલાએ નિખસ નિખાલસતાથી કહ્યું. થોડી વાર બધા ચૂપ રહ્યા. ત્રેપન વર્ષે છૂટાછેડા? હર્ષ ફરી બોલ્યો, માથું ધૂણાવ્યું. ના ના, આ સહી ન શકાય એવી વાત નથી. આવું તો ક્યાંય જોયું છે? હા, પશ્ચિમના દેશોમાં, સલીના ફરી બોલી. બધાને હસવું આવી ગયું. વાતાવરણ જરાક હળવું હળવું થયું. એ મજાક તો નહોતી ને? તને ખાતરી છે? હર્ષે વસુધાને પૂછ્યું. કાલે એપ્રિલની પહેલી તારીખ હતી? તેનામાં તેનાથી મનાતું નહોતું કે આવું ખરેખર બની શકે. પપ્પા આવે એટલે વાત. આપણે અત્યારે ને અત્યારે બધી વાતનો ફેસલો કરીશું. તમને બધાને જે કહેવું હોય તે કહી દીધું હોય તો હવે હું કહું તે સાંભળશો? વસુધા બોલી.
તે રહી રહીને પોતાના વિશે આશ્ચર્ય થયા તેને રહી રહીને પોતાના વિશે આશ્ચર્ય થયા જ કરતું હતું. મને દુઃખ કેમ નથી થતું? હું ભાંગી કેમ નથી પડી? આ બધી સ્ત્રીની વાત સાચી હોય તો મારું હૃદય કેમ સળગી નથી ઉઠતું? વસુધાને એમ થઈ રહ્યું છે કે મને શોક કેમ નથી થતો? કારણ કે શોક ક્યાંથી થાય? અંદર ને અંદર વસુધાનો સંબંધ છે ને એ મરી ગયો છે, અને મરી ગયેલી રાખ જો હવામાં ઉડે તો એમાં કોઈને કંઈ નુકસાન ન થાય, કંઈ થાય નહીં, રડવું ના આવે. પતી ગયું છે બધું, સળગીને રાખ થઈ ગયું છે. હવે વસુધાને કશું જ ના થાય. વસુધા ધીમા પણ તદ્દન સ્પષ્ટ અને દ્રઢ અવાજે બોલી, તમે મારી આટલી ચિંતા કરો છો તેથી મને સારું લાગે છે, પણ મેં નિર્ણય કરી લીધો છે. એમને છૂટાછેડા જોઈતા હશે તો હું આપીશ. બધા એકદમ એકદમ ગણગણાટ કરી ઉઠ્યા. અરે માં, તું પણ? શું પણ તું? અપે અશેષ ઠપકાના સુરે બોલ્યો. વસુધાએ સહેજ સહેજ હાથ ઊંચો કરી તેને આગળ બોલતો અટકાવ્યો. એમણે માંગણી કરી તે પળથી નહીં, પણ ત્યાર પછીની કોઈ એક પળથી હું એ માટે પૂરેપૂરી તૈયાર થઈ ગઈ છું. તેને બોલવામાં લેશ માત્ર આવેગ નહોતો. તમને બધાને લાગે છે કે એમણે મારો આ દ્રોહ કર્યો કહેવાય, પણ મને એવું નથી લાગતું. કોને ખબર, એમના માટે પણ આ કદાચ સાચા થવાની શરૂઆત હોય. વાહ, કેવું સરસ પર્સપેક્ટિવ છે. પોતે જો સચ્ચાઈ અને મનમાં જે આવે એ વિકા એ પ્રકારે જીવી શકતી હોય અને એવી જીવવાની ઈચ્છા હોય તો કદાચ એને પણ એવું હોય કે હું સત્યની સાથે જીવું, કે હા મને નથી રહેવું તો હું નહીં રહું તારી સાથે, મને આની સાથે રહેવું છે તો આની સાથે રહીશ. કદાચ એને એવું હોય. સલેનાની આંખમાં એક ચમકાર આવ્યો. તમે બધા મારા પક્ષેથી જ વિચાર કરો છો, તમારી લાગણીથી મને આનંદ થાય છે, પણ જરા એમના ખૂણેથી વિચાર કરી જુઓ. આ કહેતા પહેલાં તેમણે પણ ઘણી મથામણમાંથી પસાર થવું પડ્યું હશે. તેમને એવી કેવીક વસ્તુઓની જરૂર હશે જે મારામાંથી તેમને કદાચ નહીં મળતી હોય. તેમને મારે ખૂબ તેમને મારે વિશે ખૂબ અસંતોષ હશે. મારે સાથે હોવું તેમને માટે કદાચ સહ્ય નહીં રહ્યું હોય. આપણા ત્યાં મોટાભાગના લોકો એમ માને છે કે ગમે તેમ કરીને સંબંધ ટકાવી રાખવો, પડ્યું પાનું નિભાવી લેવું તે આદર્શ છે. હું પણ પહેલાં એમ જ માનતી હતી, પણ હવે મને લાગ એવું નથી લાગતું. હું છૂટાછેડા આપવાની ના પાડી શકું અને અમે આખી જિંદગી એકબીજાને ત્રાસ આપતા હોઈએ એમ જીવીએ એમ બને. વધારામાં તેમને જો કોઈ સાથે સંબંધ હોય તો તે ખાનગી રાખવો પડે, તેથી એમને પણ તકલીફ જ થાય ને. દરેક માણસને સાચા થવું ગમતું હોય છે. એને બદલે કશું ગુપ્ત રાખવું પડે છે, જુઠ્ઠાણા વડે ઢાંકવું પડે છે, ઘરના લોકોના ઉપાલંભ સામે રીઢા થઈ જવું પડે છે, જાત જાતની પરિસ્થિતિઓને સંભાળ સાંભળતા સતત સાવચેત રહેવું પડે છે.
હું છૂટાછેડાની ના પાડી એમને આવું બધું કરવાની ફરજ પાડું એ જુલમ ન કહેવાય? પણ માં, એ પોતાના જ સુખનો વિચાર કરે છે, એમણે તારો વિચાર કર્યો જ નથી, અશેષે કહ્યું. કર્યો હશે દીકરા, એટલે તો એ આટલા વખત સુધી બોલ્યા નહીં. એમણે જોયું કે તમે બધા છો. તે હસી. આ ઉંમરે હું પરિપક્વ અને સ્વાધીન ન કહેવાઉં ને? જિંદગી આખી તેમનો આશ્રય મળે તો જ હું જીવી શકું. મને મંજૂર નથી, હર્ષે કહ્યું. મને પણ નથી, અશેષ બોલ્યો. વસુધાએ સંતાનો પ્રત્યે ઊંડી કૃતજ્ઞતા અનુભવી. સાંભળો, એમને મુક્ત કરવાથી હું પણ મુક્ત થઈ શકું છું એમ પણ બને, ન બને શું? હર્ષ અને અશેષ એની સામે તાકી રહ્યા. આજ સુધી હું એમને અનુલક્ષીને, એમના સંબંધમાં, એમના અનુસંધાનને જ જીવી છું. એમના માટે ચા બનાવવી, એમના માટે પાણી કાઢવું, ભાવતું રાંધવું, રાહ જોવી, સગવડ અગવડ પડે કાળજી રાખવી, તેની સામે જ મારી નજર હંમેશા મંડરાયેલી રહી છે. મને લાગે છે હવે મારે એવું નહીં કરવાનું હોય તો ગમશે. મને હવે એકલા રહેવું ગમશે. જિંદગીનો અંત આવે ત્યાં સુધી સંબંધો પૂરા થાય જ છે ને. આ સંબંધ થોડોક વહેલો પૂરો થયો, એમાં આટલા બધા વ્યગ્ર થવાની શું જરૂર છે? તેના મોં પર નિશ્ચયાત્મકતાનું તેજ હતું. આ પછી શું બોલવું તે કોઈને સૂઝ્યું નહીં. ઘણી વાર સુધી કોઈ બોલ્યા નહીં. છેવટે અશેષ બોલ્યો, જો કે મને આ બધું ગમતું નથી, પણ તે બધું નક્કી કર્યું છે તો તું રહીશ ને અમારી સાથે જ, હર્ષે કહ્યું. અમે થોડા વખત જુદો ફ્લેટ લેવાના છીએ, તો તમે અમારી સાથે રહેજો, સુનીલાએ કહ્યું. અને પૈસાની ચિંતા તો જરા પણ કરતી જ નહીં, હર્ષે કહ્યું. મનમાં કહ્યું, પપ્પા સાથે હું પણ રહેવાનો તો નથી જ તો. બધાના ગયા પછી કમલ એકલી વસુધા પાસે આવી. બહુ નજીક આવીને બેઠી. ધીરેથી પૂછ્યું, બીજાઓને ભલે ન સમજાય પણ મને તમારી વાત સમજાય છે હો માં. તમે આ રૂમમાં પલંગ ખસેડાવ્યો ત્યારે જ મને હતું કે કંઈક બનશે. અને આ અવાજને વધુ હજી વધારે ધીરો કરીને બોલી, આ એક બાબતમાં they they hardly respect our desire or lack of it. વસુધાએ કમલ સામે એક સમજણ ભરેલું સ્મિત કર્યું. સહસા કમલાને થયું, પચાસ વર્ષે માનો ચહેરો આકર્ષક લાગે છે. વસુધાએ મનમાં વિચારી લીધું હતું, આગળનો માર્ગ નક્કી કરતા પહેલાં થોડા દિવસ વિનોદને ત્યાં રહેવાનું. જરૂર થોડી ચીજવસ્તુઓ અને બે ચાર કપડાં એક બેગમાં ભરીને તે નીકળી. સલીનાને સાથે જવું હતું પણ વસુધાએ કહ્યું, ત્યાં થોડાક જ દિવસ છું, પછી શું કરવું ન કરવું જોઉં છું, બધું ગોઠવાય પછી તું આવજે. હર્ષ અશેષે કહ્યું, અમે તને વિનોદ મામાના ઘરે મૂકી જઈએ, પણ વસુધાએ ના પાડી. વિદાય આપતા દીકરાઓએ ગળે ડૂમો ભરાયો, પણ વસુધાએ તેમને ખભો થાબડી સ્વસ્થ કર્યા. તમે જુદું ઘર કરો પછી જોઈશું, કહીને તે ટેક્સી કરીને વિનોદને ઘરે ગઈ. બેગ સાથે બહેનને આવેલી જોઈ વિનોદ તો સ્તંભિત જ થઈ ગયો. વસુધાએ બધી વાત કરી. વિનોદના મોં પર પ્રશંસાના ભાવ આવ્યા. તે બરાબર જ કર્યું છે વસુધા, તારે અહીં જેટલું રહેવું હોય, જેટલું નિશ્ચિંત થઈને રહેજે અને જરાય નિરુત્સાહ થતી નહીં. જીવન તો કાંઈ જેમ તેમ જે તે સંબંધમાં જેવી તેવી રીતે પૂરું કરી નાખવાની બાબત થોડી જ છે. એનું તો એક સુંદર કલાકૃતિની જેમ આપણે સર્જન કરવું જોઈએ, ભલેને સંજોગો ગમે તેવા હોય. વસુધા નિરાંતે પણ પગ લંબાવીને બેઠી. વિનોદે હૃદયપૂર્વક તેને આવકારી હતી. અહીં થોડા દિવસ તે સુખેથી રહી શકાશે. અચાનક યાદ આવતા વિનોદ બોલ્યો, પણ વસુધા, તું તો કેવી ગભરું ને નરમ હતી. આવડો મોટો નિર્ણય કરવાની શક્તિ ને હિંમત તારામાં ક્યાંથી આવ્યા? એનું એક રહસ્ય છે, વસુધા સ્મિત કરીને બોલી. મને કહી શકાય એમ હોય તો કે, હું જાણવા આતુર છું, વિનોદે કહ્યું. વસુધા સહેજ વાર શાંત રહી પછી બોલી, તે રાતે વ્યોમેશે વાત કરી ત્યારે થોડીક વાર મને મારું જીવન અંધારા કૂવામાં ગરક થઈ જતું લાગ્યું. આવું બને જ શી રીતે? મેં વારંવાર પ્રશ્ન ઘોટાયા કર્યો. મારા રૂમમાં એકલી જઈને બેઠી ત્યારે મને થયું કે આજે રાતે ઊંઘી જાઉં ને સવારે મારી આંખ ન ઉઘડે તો કેવું સારું. હું શી રીતે પરિસ્થિતિનો સામનો કરીશ? કયા મોંએ બધાની સામે ઊભી રહીશ? મારું મન તડફડાટ કરવા લાગ્યું. આટલા વર્ષ સુખ દુઃખમાં મેં સાથ આપ્યો તેનો આ બદલો? મન ચીસ પાડી ઉઠ્યું. વિદ્રોહ અને કડવાશથી ભરાઈ ગયું. વેર વાળવાના વિચાર આવ્યા. ઊંઘ તો આવે જ ક્યાંથી? મારી નાનકડી રૂમમાં આંટા માર્યા, પાણી પીધું, બારી પાસે ઊભી બારીની બહાર જોયું. તે મારો એક એ રૂમ જોયો છે ભાઈ? એની મોટી બારી છે. આખી બારી ઉઘાડી નથી. અંદર ધસમસાટ કરતું ચાંદનીનું પૂર ફેલાઈ આવ્યું. આકાશમાં જોયું, ચંદ્ર હસતો હોય તેમ લાગ્યું. મેં જોયા કર્યું, ચંદ્ર ધીમે ધીમે ખસતો હતો. બારીમાં બહાર પહેલાં દેખાતા હતા તે તારા પશ્ચિમ તરફ સરી ગયા હતા અને હવે બીજા તારાઓ મધ્યાકાશમાં આવ્યા હતા. મેં જોયા જ કર્યું. ધીમો ધીમો મારો આવેગ શમી જવા લાગ્યો, ઉશ્કેરાટ ઓછો થવા લાગ્યો, વિચારો શાંત થયા, વેરની ભાવના મનમાંથી સરી ગઈ. મન વિચાર વગરનું થવા લાગ્યું. ચંદ્રનો સૌમ્ય મોહક તેજપિંડ, પારદર્શક સફેદ રંગના વાદળ, તારાઓનો શ્વેત ચમકાર, એ બધાને સમાવી રહેલો ગહન શ્યામ આકાશ, બધું જોતા જોતા મન સાવ વિચાર રહિત થઈ ગયું. અંદર કોઈ વિક્ષેપ રહ્યો નહીં, કોઈ ઘર્ષણ રહ્યું નહીં. મારી ને આકાશની વચ્ચે અફાટ અગાધ સુંદરતા અને મારી વચ્ચે કોઈ ભેદ રહ્યો નહીં. હું જ આકાશ બની ગઈ હોય તેવું લાગ્યું. એક નિસ્તરંગ, નિશબ્દ, સંપૂર્ણ સુંદર આકાશ અને એ જ મારું મન, તે જ ચંદ્ર અને તે જ તેનો પીળો શીળો પ્રકાશ. આ વસુધા એનું જે થિંકિંગ પ્રોસેસ હતી ને એની સોરી થોટ પ્રોસેસ હતી ને એ બધી આખી આ વિનોદને કહી રહી છે કે વસુધાને કેવું થયું હતું, શું વિચારતી હતી ત્યારે. તો વસુધા આવું કંઈક વિચારતી હતી. વસુધા એકચ્યુઅલી મેડિટેશન કરતી હતી. આ મેડિટેશનની વાત છે.
તે વખતે મને સમજાયું, દુઃખ આવી પડતા જે મન કડવાશની લાગણી ઘૂંટે તે નિર્બળ છે. ક્ષુદ્ર મન જ વેર લેવાની ઈચ્છા રાખે છે. મારી અંદર ચાલતા ઝઘડાનો અંત આવી ગયો. મેં વિચાર પણ નહોતો કર્યો ને અંદરથી એક નિર્ણય ઉપસ્યો કે વ્યોમેશને મારે મુક્ત કરવા જોઈએ. મને થયું ભૂતકાળના એક અધૂરા, કાચા, ખોટા સંબંધોનો અહીં અંત આવે છે. કદાચ તે પ્રમાણે જ નિર્માણ છે તો ભલે એમ થાય. કશાને વળગવું ને એને માટે સળગવું, એ માટે છાવા મારવા, હાથ ફેલાવવા, રુદન કરવું બધું મિથ્યા છે. વાદળ હોય, વરસાદ હોય, અમાસ હોય, સૂર્ય હોય, ગ્રહણ હોય, આમ આકાશ નિષ્પલક નેત્રે બધું જોયા કરે છે. હું પણ નિષ્પલક નેત્રે જોઉં છું. કંઈ દુઃખ નથી, પીડા નથી. પકડી રાખવું તે પીડા નથી. સત્યને સત્ય તરીકે જોવામાં વેદનાનો અંત છે. વાહ, મસ્ત વાક્ય છે. સત્યને સત્યની રીતે જોવામાં વેદનાનો અંત છે. વિનોદ સ્તબ્ધ થઈને સાંભળી રહ્યો. વસુધાએ આંખ બંધ કરી, જાણે ફરીવાર એ અનુભવને જીવતી હોય. પછી હું ઊંઘી ગઈ. સવારે ઉઠી ત્યારે મન સ્વસ્થ અને નિષ્પષ્ટ હતું. હિંમત એકઠી કરવાની, જોર કરીને નિર્ણય પર પહોંચવાની જરૂર જ ન રહી. બધું જાણે આપમેળે બની આવ્યું. તે હસી. હું અનુભવ કદી ભૂલીશ નહીં. તેણે મારો માર્ગ સ્પષ્ટ કરી આપ્યો. વિનોદ અભિભૂત થઈ ગયો. તેને તો વારે વારે આંસુથી ભરાઈ જતી આંખોવાળી વસુધાનો પરિચય હતો. તેના ભીતરમાં આવી અદ્ભુત શક્તિ પડેલી હશે તેનો કોને ખ્યાલ હતો? થોડા દિવસોમાં વસુધાનું મન પાછું ધરતી પર આવી ગયું, પણ આકાશનો જે સંસ્પર્શ તે પામી હતી તે તેની અંદર બળ બનીને સ્થિર થયો હતો. વિનોદે તેને આનંદગ્રામની વાત કરી અને એકવાર રેસ્ટોરાંમાં ભેટો થઈ જતાં અમારા બધાની સાથે ઓળખાણ પણ કરાવી. એ પછી એકવાર અમે રસ્તામાં મળી ગયા ત્યારે તેણે પૂછેલું, તમે લોકો ક્યાં રહો છો? હું ત્યાં આવી શકું? હવે વસુધા અને આનંદગ્રામના લોકો ભેગા થઈ ગયા છે. પણ તેનું આવવાનું જરા વિચિત્ર રીતે બન્યું. વિનોદને ત્યાં તે આવી પછી આઠેક દિવસે વિનોદના મિત્રનો અચાનક તાર આવ્યો. જરૂરી કામે તેણે વિનોદને તરત દિલ્હી બોલાવ્યો હતો. મોડી સાંજનું વિમાન હતું. વસુધાએ કહ્યું, ચાલ હું મૂકવા આવું. તેને બહાર જવાની આ મુક્તિ બહુ સારી લાગતી હતી. ઘેરે હતી ત્યારે ક્યાંય પણ જવું હોય તો વિચાર કરવો પડતો, ગોઠવણ કરવી પડતી, ઘરમાં સૂચન આપવી પડતી. હવે વિચાર આવે છે કે બહાર જઈ શકતી અને આ સુખદ લાગતું. વિમાન મથકે વિનોદને મૂકી આવ્યા પછી તે જરા દૂર ફરવા ગઈ. ધીરે ધીરે જો બધું જોતા અને ધાર્યા કરતાં વધુ દૂર ચાલી ગઈ. સૂર્ય આથમી ગયો હતો અને એકાએક જાણે દુનિયાનો કોલાહલ વિરામ પામી ગયો હોય તેવી નિસ્તબ્ધતા અંધારાની છાયા ઓઢીને પૃથ્વી પર ઉતરી પડી. ફરી એકવાર શીતલ અસીમ શાંતિનો અનુભવ થયો. એક નાની ટેકરી પર બેસીને તેણે પોતાના અસ્તિત્વને વિસ્તરતું જોયા કર્યું. ઘણીવાર તે ઉઠી ત્યારે અંધારું થઈ ગયું હતું. ફરી તે પૃથ્વીના પૃથ્વી પરના જીવન સાથે સંપર્કમાં આવી. ઘરે જવા માટે વાહનની શોધ કરવા માંડી, પણ એ રસ્તેથી કોઈ વાહનો પસાર થતા નહોતા. તે ઝડપથી ચાલવા લાગી. સહસા તેને યાદ આવ્યું કે આનંદગ્રામ આટલામાં જ છે. તે ઉતાવળે ચાલતી ત્યાં પહોંચી તો રાત પડી ગઈ હતી.
અને આવા સમયે ત્યાં જતાં તેને જરા સંકોચ થયો. અમારા બધાનો તેને પરિચય તો નહોતો જ, છતાંય ઉપાય નહોતો. આનંદગ્રામ શોધી કાઢીને તે અંદર આવી અને અનાયાસે જ મારી જ રૂમ પર ટકોરા મારી અને મેં દ્વાર ઉઘાડ્યા અને કંપતા અવાજે બોલી, આજની રાત હું અહીંયા રહી શકું ઈશા? આ વસુધા બોલ્ડ સ્ટેપ લીધો છે, એક સરસ મજાનું પોતાનું જીવન બનાવવા જઈ રહી છે, બધા બંધનથી મુક્ત થઈ ગઈ છે. એને એને એવું નથી, એને ફરજનું ને એવું બધું નથી, એને માત્ર એવું છે કે એને પ્રેમ નથી મળ્યો એટલે એ આવું કરી રહી છે. પ્રેમ નામનો શબ્દ પચાસ વર્ષે પણ જોઈએ મિત્રો, માણસ છીએ, લાગણી છે, અંદર બધું જ છે. રોબોટિકલી તો કંઈ ચાલશે નહીં. જોઈએ હવે છત્રીસમાં ચેપ્ટરમાં શું થાય છે. ત્યાં સુધી બાય બાય.